Good morning, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ બધાને. ચાલો હવે આજે આપણે જાય છીએ ગામની શેર કરવા માટે. અને જો ગામમાં કેવો મનોરંજન માણસો ભેગા થાય છે, કોને કોને આપણે મળી છીએ, કોને કોની પાસેથી કેવી કેવી વાતો લઈ છે, કેવી કેવી વાતો દઈ છે, કેવું મનોરંજન થાય છે એ આપણે બહાર નીકળશું પછી ખબર પડશે. બાકી કોમેડી વિડીયોની અંદર, કોમેડી બ્લોકની અંદર આવું બધું હાલવાનું છે. જો નળ અમારે ઘડીક થઈને આજે આવે છે, લગભગ અત્યાર સુધીમાં દસ વખત આવ્યા ને ગયા. એટલે હવે આપણે જઈશું બારે મનોરંજન કરવા માટે અને બ્લોક બનાવવા માટે. હાલો, અમારા ગામનો ગેટ આવી ગયો છે અને રાજા બહુચર જનરલ સ્ટોરની અંદર આવી ગયા છે અને આપણે સમીરભાઈને મળી લઈ. ચાલો, ક્યાં ગયા સમીરભાઈ? ક્યાં દુકાનવાળા ભાઈ ક્યાં ગયા? હે, તો ઢીંગી છે દુકાનવાળા, ઓલો ભેળ વાળો ભાઈ જો ઓલો દીપો. અને આપણે આજે આવ્યા છે ને તો બકાલું બકાલું લઈને જ જાય. રાજા બહુચર જનરલ સ્ટોર સમીરભાઈ જંજવાડિયા અને ઓલા દીપકભાઈ જંજવાડિયા છે, ઓલા ભેળ વાળા દાબેલી ને બધું વેચે એ. અને આપણે સમીરભાઈ આવે ને આપણે પદાભાઈ આવે છે, સામેથી હૈલાવે છે. પદાભાઈ આવે કાંઈક એવું કાંઈક પદાભાઈ આવે કે પદાભાઈની આઈ એક આપણે રીલ બનાવવાની થાય છે, સરખું આવે તો આજ બનાવી નાખી. શું હાલે પદાભાઈ?
શાંતિ હે.
જય માતાજી.
જય માતાજી બાપા સીતારામ.
હાલો, આજના બ્લોકની અંદર પદુભાઈ પણ આવી ગયા છે અને આપણને મળ્યા પદુભાઈ. જાજાજી મળ્યા, બહુ મજા આવી.
તાવ આવી ગયો, મેળે નતો.
પેલા મને તાવ આવે કાકા, તારે ક્યાંથી આવ્યો?
મારે બે ત્રણ દી તાવ આવી ગયો.
ક્યાંથી આવ્યો? ક્યાંથી?
એટલે ખબર નથી.
મારે હું આમ ટંકારા ગયો તો મામા ઘરે ત્યાંથી આવ્યો. તારે
હું તો આમ ખેતરમાં ગયો તો ધાણા ઉપર.
ખેતરમાંથી આવ્યો. જો અમારે બેન તાવ આવ્યો પણ નોખા નોખા આવ્યા છે અને ખેતરમાંથી આવ્યો. મારે આમ ટંકારા ગયો ત્યાંથી આવ્યો. ચાલો હવે આપણે સમીરભાઈની દુકાનેથી કંઈક બકાલું બકાલું લઈ પછી મળી, બરાબર પદુભાઈ? છે પણ દવા બવા લીધી કે નહીં?
લેજો લેજો.
મેળે આવી ગયો ને?
હા, મેળે આવી.
અને તો હવે આ ભાઈની ઓલી ખાઈ લ્યો એટલે થોડુંક કોટે સડી જાય ગાડી, પછી દવા પીને હુઈ જવાનું.
બેન આ ધનિયા પણ હોય જાય.
ધનિયા ઉપાડવા જવું એમ. ચાલો જો અમારા પદુભાઈને તાવ આવ્યો છે, બે દી ત્યાં તોય એમ કે છે કે ખાઈ પીને અને કામ કરવા વહી જવું. કામે ઈ પામે.
હમ હમ
જો પૈસા ન મળે હાંજ સુધીમાં તો શું કરવાનું? ચાલો હવે આપણે બકાલું લઈ લઈએ બાપુ, બરાબર ને?
હા, ઉતારે તો તાવ આવે.
હવે હાંજે વિડીયો જોઈ લીજો, પાંચ વાગે વિડીયો આવી જાય ભૂરા કાકાની મોજમાં, અને એમાં પદુભાઈ આવશે આજ.
ભૂરા કાકાની મોજ બધું છે.
ચાલો આપણે આ સેવકની દુકાનેથી હવે બકાલું આપણે લઈશું, શું શું છે જોઈ લઈ પછી લઈ લઈ, બરાબર ને? સબ્જી લઈ લીધી છે અને ભીંડી લીધી, વાલ લીધા, ટમેટા લીધા.
હમ ભીંડી ભીંડી
અને આપણા સેવક છે યજમાન હોય એટલે આપણે કાંઈ બીજું ઉપાધિ હોય નહીં.
હા, ભેળ ભેળ ખાવી છે? તબલી બબલી ખાઈ.
ના ના કાંઈ નહીં. જો તમારો ખૂબ ખૂબ આભાર. હાલો પદાભાઈનો ભત્રીજો આવી, પદાભાઈનો ભત્રીજો આવી ગયો છે, પદાભાઈને ખબર કાઢવા. ચાલો હર હર મહાદેવ.
હા હા.
ચાલો આપણે બકાલું લઈ લીધું છે આપણી સેવકની દુકાનેથી, આપણને કોઈ દિવસ ના પાડતા નથી. અને હવે આપણે જઈશી ઘર તરફ પ્રયાણ કરીશી થોડાક, અને ઘરે જઈને મોડું થઈ ગયું છે. અને જો હવે સાગરભાઈની દુકાને આવે છે. આ સીતારામ મનુભાઈ, જો આપણા સેવક જ છે બધા, આખું ગામ આપણું સેવકનું છે, કાંઈ ઉપાધિ છે નહીં.
આ સીતારામ ચાલો, જો Shakti general store, general store, paan soda shop, ice cream. આપણે સાગરભાઈની દુકાન છે ને, ક્યારેક ક્યારેક BHURA KAKA આ બાજુ આવી જાય છે, અઠવાડિયે પંદર દી મહિને એક વખત, બરાબર ને? સીતારામ. ભાનુ ભાભીને જાત્રા જ કરે છે, મારી બાની જેમ નકરી જાત્રા જ કરે. નિવૃત્ત થઈ ગયા એટલે જાત્રા જ કરો ને. ભાનુ ભાભી, ખોટી વાત છે?
સાચી વાત છે, જાત્રા કરવી પડે.
પછી હાઈ હોય કરીને માથે બાંધીને ક્યાં જવું?
કાંઈ ભેગું નથી એમ તો.
જાત્રા કરી આવવાની. આમ ઓર્ડર આવ્યો એટલે જી આવવાનું.
હા, વહી
હાવ પનારો પડતો મૂકી દેવાનો.
બાવીસ તારીખે વહી જાવ.
પાછું જ આવશો બાવીસ તારીખે પાછા. કેટલા દીની જાત્રામાં જાવું?
વીસ
વીસ દિવસની. જો અમારા ભાનુ ભાભી હાલે છેલ્લા બે બે ત્રણ વર્ષથી એવું કામ ચાલુ કર્યું છે, એવું કામ ચાલુ કર્યું છે ને, વરામાં ચાર ચાર પાંચ પાંચ જાત્રા જ કરવાની. ખાય એટલું કાયાનું કલ્યાણ કરી અને કાંઈ જંજાળ ભેગી આવવાની નથી અને આવી નથી, અને કાંઈ મોહ માયામાં ફસાવાય નહીં, જાત્રામાં વહી જાય, બરાબર ને?
તારીખ ભાઈ ના ના રે ના.
અમારા અમારા માજીની રૂઈ આયલા, મારા બા રહ્યા ને મામી થતા એટલે એ કે મામી જેમ કરતા ને મારે કરવું. પ્રકાશભાઈ મળી ગયા છે ને પ્રકાશભાઈને આપણે ઓલી જાહેરાત કરી મળી કે નહીં તમને? ઓલી આપણા ખેતીવાડી ગ્રુપની અંદર જાહેરાત થઈ જોઈ તમે? જોઈ લીજો, કારણ કે આજ બપોર પછી જેટલી કાંઈ નુકસાની થઈ છે એ બધાને ફોર્મ ભરવાનું ચાલુ થાય છે, એટલે એ તમે જાહેરાત એક વખત જોઈ લીજો. ખેડૂત છે એટલે જાહેરાત એ આખી આપણે ઓડિયો જ નાખ્યો છે, એટલે સાંભળી લીજો અને એ પ્રમાણે જે ડોક્યુમેન્ટ જોઈએ એ બધું લઈને તમે એમાં આપ્યો છે એ ટાઈમે આવી જજો, બરાબર? ચાલો, પ્રકાશભાઈ ખેડૂત મળી ગયા ને આપણે ઓલી જાહેરાત કરી છે, જાહેરાતને જણાવી દીધું. તમે ક્યાં ખેતીવાડી તમારી વાડી તમારે અહીંયા ફોર્મ ભરાય છે, એટલે તમે દસ્તાવેજ થઈ ગયો હોય તો તમે થઈ ગયો ને તો તમારા જે કાંઈ ડોક્યુમેન્ટ છે સાગરમાં જાહેરાત આવી ગઈ છે આપણી, એ સાંભળી લીજો.
આગળ ભેગું પડી થઈ ગયો.
હું કહું એના કરતાં સાંભળો તો વધારે મજા આવશે. અને અહીંયા કને ફોર્મ ભરી દેજો. પંદર દિવસનો ટાઈમ છે, આજથી ચાલુ થાય છે બપોર પછી.
એટલે આપણે અહીંયા આવવાનું, ભરવાના ક્યાં આપવાના?
જ્યાં જેના ખાતેદાર હોય એની પંચાયતમાં.
પીપરી જવું પડે.
હા, અહીંના ખાતેદાર હોય અહીંની પંચાયતમાં, અહીંયાના ખાતેદાર અહીંયાની પંચાયતમાં, અમદાવાદના ખાતેદાર અમદાવાદની પંચાયતમાં.
એટલે ડોક્યુમેન્ટ શું શું છે? એટલે સાગરના નામે
એ શાક એ મેસેજમાં આવી જ ગયું છે, તમે સાંભળી લીધા. ખેતીવાડી ગ્રુપની અંદર આપણે મેસેજ નાખ્યો છે, જોઈ લીધો? જોવાનું બાકી?
જોઈ લીધું.
સાંભળી લીધો, બરાબર? આપણે ચાલુ થાય જે ટાઈમ આપ્યો છે એ ટાઈમે આવી જવાનું. ડોક્યુમેન્ટ પૂરા લેવાના એટલે ભેંગે ફેંગે ન થાય, અને ડોક્યુમેન્ટ અગાઉથી તૈયાર રાખવાના, કારણ કે સર્વર બધે ડાઉન થઈ જશે. આખા ગુજરાતની એક સાઇટ ચાલુ થાય એટલે સર્વર ડાઉન થઈ જાય. એટલે આપણે અગાઉથી જાહેરાત એટલે કરી કે તમે સાત બાર આઠ ને એવું બધું કાઢીને રાખો, નકર સાત બાર આઠ નહીં નીકળે, કારણ કે સર્વર ડાઉન થઈ જાય, એક એક બબે કલાક પાંચ પાંચ કલાક બેહવું પડશે. ચાલો, બધાને કહી દીધું આપણે. બધાય જાહેરાતો જોવો, વાંચો અને સાંભળો, અને તમે ખોટી અફવામાં ક્યાંય પડે ચડતા નહીં. અને તમે અહીંયા કણે જઈને ઉભા રહીશો ત્યાં કાગડા ઉડતા હશે ભલામણ. અમે બાયણે રખડી છીએ થેલી લઈને લઈને, અહીંયા કાંઈ નહીં હોય.
પણ યુટ્યુબ ની અંદર સાંજે પાંચ વાગે આ વિડીયો આવશે એટલે તમે જોઈ લેજો.
ખોટો અફવા ફેલાવતા નહીં.
<laughs> ભાનુભાભી જોઈ લેજો, યુટ્યુબમાં સાંજે પાંચ વાગે વિડીયો આવી ગઈ છે. બાકી જાત્રા કરવાની થાય છે, જાત્રા જ કરવાની, બીજું કાંઈ કરવાનું થતું જ નથી.
મારું હોત આવશે.
પૈસો આપણે વાપરવાનો તો નીતિ નિયમ પ્રમાણે વાપરવાનો, દેવા જગ્યાએ દેવાનો, બાકી બધે દેવાનો નહીં. હાલો હવે શક્તિ જનરલ સ્ટોરમાંથી મોટી મોટીના પડારા મારી નીકળી ગયા છે. પ્રકાશભાઈ જાય છે વાડીએ, પ્રકાશભાઈ જાય છે વાડીએ, ટિફિન એનું વાડીએ છે, કારણ કે ઘરે નથી મેળ આવે એમ, કારણ કે તાળું મારેલું છે.
આ શક્તિ જનરેટર વાળી બાય બહુ મોટી મોટી વાળી બે કોટ થયો.
અને સાઈઝ લઈને કારણ કે ઘરે તાળું મારેલું છે એટલે પ્રકાશભાઈ ઘરેથી જોઈને પાછા આવ્યા કાંઈ નહીં ખાવાનું મેળ આવે એટલે ટિફિન બિફિન લઈને વાડીએ જાય છે ને, એ વાડીએ ખાવાની જમાવટ પાડે છે ને અમે જાય છીએ ઘરે. અને ઘરે જઈને હવે અમે ખાવાની બકરા જતી બોલાવી. ચાલો મોટી મોટી બાગોડા મારી દીધા ને હવે જાય છે અમે ઘરે. સીતારામ. ચાલો મિત્રો, જો અમારે સ્કૂલ રોડના કાંઠે છે બહુ હાઈ ક્લાસ. અને હવે હનુમાનજીનું મંદિર આવી ગયું છે, સંકલ્પ સિદ્ધ હનુમાનજી દાદા. અને બાજુમાં અમારે પાણીનું પરબ છે, પાણીના માટલે ના નાંદ રાખેલી છે જુઓ. અને બગદાણાવાળા બાપા બજરંગદાસ બાપુ અને પણ ત્યાં સાઈડમાં જ છે. અને હવે જો અમારા ગામમાં નંદી મહારાજ, જો આના પુણ્યથી તો અમારું ગામ સુખી જો, કારણ કે આને જ અમારે ખવડાવવા પીવડાવવાનું અને અમે એટલે તો સુખી છે ને. હવે આપણે જાય છે, મારા મિત્રની ગાડી છે આર કે ચારોલા રાજુભાઈની. અને આપણે હવે ઘર બાજુ પ્રયાણ કરી છે, બકાલું લઈ લીધું અને ગાડી લઈને ગયા હતા ને આવ્યું આપણે હાલીને એવું બધું છે, કાંઈ વાંધો નહીં. હવે બ્લોક તો આ જેવડો બને એવડો બનાવવાનો થાય છે, આ મોટો જ બનાવવાનો છે. શેરીઓ અમારે બપોર વસારે સુમસાન થઈ જાય છે જો મિત્રો. અને આ અમારે આ કણ એક મોટી સોસાયટી બનવાની છે, પણ કેદી બને આખી આખી જગ્યા કવર કરેલી જ છે. ચાલો અમારે સુમસાન જુઓ રસ્તા. ચાલો કાંઈ વાંધો નહીં, હવે આપણે આગળ જાય. એક વાડીમાં થોડોક વિડીયો બનાવવાનો છે, પણ એ વાડીનો આખો વિડીયો જ આપણે બનાવશું જયંતિભાઈની વાડીનો, જયંતિભાઈ સોલંકી, કારણ કે એની ફરમાઈશ છે આપણને અને આપણને એક અંદરથી એવો ઉમંગ છે જયંતિભાઈની વાડી, કારણ કે વાડી બહુ મજા આવે એમ છે અને સાહિત્યનો ઢગલો છે એની પાસે અને જાણવા જેવું બધું તમને જયંતિભાઈ જ્યાં પાસે મળશે. આપણે નવા નવા પ્રશ્ન કરશું, નવા નવા પ્રશ્નનો જવાબ તમને જયંતિભાઈ પાસેથી મળશે. આપણે એક વિડીયો આખો એનો બનાવવાનો છે મિત્રો, પણ હવે મારી પાસે ટાઈમનો થોડોક અભાવ છે. અમારા સમાજવાડીની અંદર પ્રસંગ છે એટલે જો ગાડીઓ બાડીઓ અહીં થપ્પા લાગી ગયા છે અને અહીં જોરદાર જમાવટ છે. જો જમણવારની તૈયારી હાલે છે અને મહેમાન બેમાન બધી ગયા, વાસણવાળાને જો પાણીના કેરબાન બધું આવી ગયું છે જોરદાર. જો અહીંયા થાળ લઈને જાય છે માતાજીને પાછા લઈને આવજો ખાલી થાળીઓ કરીને. હકાભાઈ હજી વાર છે જમવા, અત્યારથી પોગી ગયા, અત્યારથી પોગી ગયા, જમવાની વાર છે. જો ફંક્શન બક્શન ગોઠવું, જો ફુગા બુગા નામ જોવો તમે, જમાવટ છે બધી. આમ જો, હા શું બેટા, જો આ એમ કે છે મેં કાલ તમારો વિડીયો જોયો છે એમ કે છે ને, જો અને જો અહીં કાંઈ ઠામ વાસણ વાળા આવી ગયા છે, જમાવટ છે બધી. આ સીતારામ ભાનુભાભીને આ રસોડા વાળા બધાય. અને જો જો ફંક્શન પૂરું થઈ ગયું છે અને ફુગા બુગા લઈને જો નીકળી ગયા છે બધાય, જમાવટ પાડી દીધી છે. જો હાલો હવે જો બાયણે ગાડીઓ થપ્પા લાગી ગયા છે અને હવે આપણે જાય છે ઘર બાજુ. અને આજ તો બહુ મજા આવી ગઈ. અને આવી ગાડી આપણે લેવાની થાય છે, રાજા મેલડી. જો એટલે ગાડીનું વેન કરાવતા ન તમે બે બેઠા બેઠા અંદર. જો આ છે ને આપણને ગાડીનું વેન કરાવશે, નક્કી એવું લાગે છે કે આપણને આ ગાડી લેવડાવશે આ બે ભેગા થઈ. અને અત્યારે તો હપ્તે બધું મળે છે, એટલે લોન માથે ગાડી મને લેવડાવશે અને આપણે લોન માથે ગાડી લઈને અને હપ્તા ભરવાના છે. બરાબર નાખી ભાઈ, આ વેન કરાવે ગાડી લઈ નાખીએ ગાડી.
એલા તું આ કા બેઠો છે કામ નહીં વા.
ચાલો હવે આ લોકો એનું કામ કરે છે ને આપણે આપણું કામ કરી અને આપણે હવે જાય છે ઘરે. ચાલો હવે જો આ બાજુ જમાવટ છે બધી. આજ તો ગામમાં પ્રસંગ છે એટલે ધબધબાટી છે ને આપણા ગામમાં આજ બહુ મનોરંજન વાળા માણસો મળ્યા આપણને. અને મનોરંજન વાળા માણસો મળ્યા એટલે ભૂરા કાકાની મોજ ચેનલ જોવો હોય ને છોકરાઓ, જો આ બધાય જોવે છે. આપણે ભૂરા ભૂરા કાકાની મોજના ફ્રેન્ડ છે આ બધાય. અને જમાવટ પાડીશ બધાએ. આપણી ભૂરા કાકાની મોજ જોવે છે એટલે જમાવટ પાડી દીધી. હા, મજા આવે ને જોવાની, સારા સારા કોમેડી વિડીયો આવે ને. આજ તો ઘણા માણસોને મળ્યા. આપણે ગેટે ગયા હતા, બકાલું લીધું અહીંયાથી, પદુભાઈને મળ્યા, પછી સાગરભાઈની દુકાને એના મમ્મી જાત્રા કરવા જવાના હતા એને મળ્યા, પ્રકાશભાઈને મળ્યા, ઘણા માણસોને મળ્યા. છેલ્લે છેલ્લે પ્રસંગ હતો એને મળી લીધું. અને હવે આપણે બ્લોકનો અહીંયા એન્ડ કરીશું. મિત્રો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી નાખો. અને મિત્રો આપણા વિડીયો તમે જોજો, ન ગમતો હોય તો ચાર પાંચ વખત જોઈ નાખજો. એ સીતારામભાઈ. અને આજનો બ્લોક આપણે અહીં એન્ડ કરશું. બ્લોક વધી ગયો છે, કાલનો બ્લોક નવેસરથી આપણે બનાવશું. ચાલો, હર હર મહાદેવ.